નમસ્કાર મિત્રો, આજના તાજા સમાચારની હેડલાઇન. ઇઝરાયેલી સંસદમાં ટ્રમ્પના ભાષણ દરમિયાન હોબાળો, વિરોધ કરનાર બે સાંસદોને ધક્કો મારી બહાર કાઢ્યા. ટીમ ઇન્ડિયા જીતથી માત્ર 58 રન દૂર, બીજી ઇનિંગમાં વેસ્ટ ઇન્ડીઝ બેટ્સને લડત. તાલિબાન પાકિસ્તાનમાં યુદ્ધના આસાર, અફઘાનિસ્તાનને કેવી રીતે મદદ કરશે ભારત? પુષ્ય નક્ષત્ર પહેલાં જ સોના-ચાંદીએ ફરી રેકોર્ડ તોડયો, સોનું રૂપિયા 1.28 લાખને પાર અને ચાંદી રૂપિયા 1.73 લાખને પાર. અર્થશાસ્ત્રનો નોબેલ બે અમેરિકી અને એક બ્રિટિશ પ્રોફેસરને મળ્યો, આર્થિક વિકાસમાં ઇનોવેશનના અભ્યાસ માટે મળ્યું. અમેરિકામાં વિમાન રસ્તા પર પડ્યું, બેના મોત, રનવેની જગ્યાએ હવામાંથી સીધું જ પાર્કિંગ એરિયામાં ક્રેશ થયું. પીએમ મોદીને મળી કેનેડાની વિદેશ મંત્રી અનિતા આનંદ, ભારત-કેનેડા સંબંધોને નવી ગતિ આપવાનો પ્રયાસ. પાકિસ્તાનમાં પોલીસ ફાયરિંગમાં 250 લોકોના મોતનો દાવો, ગાઝા પીસ પ્લાન સામે વિરોધ પ્રદર્શન કરી રહ્યા હતા. ગાઝામાં હમાસ અને ડોગમુસ લડવૈયાઓ વચ્ચે અથડામણ, હમાસ નેતાના પુત્ર સહિત 64 લોકોના મોત. Please follow me. વિગતવાર સમાચાર સાંભળવા અને જોવા હોય તો આવી જાઓ અમારું યુટ્યુબ ચેનલ Bijtej news પર.